નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર lakhtar Surendranagar સવારે સાત વાગ્યાનો ફેરો એસટી તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યું હોવાનું જણાવી વિદ્યાર્થીઓ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓના જણાવ્યા મુજબ કે તેમને લેવા માટે થઈ અને સવારે સુરેન્દ્રનગર lakhtar સુરેન્દ્રનગરનો એક ફેરો આવતો હતો. આ હાલ નવું સત્ર ચાલુ થયું ત્યારથી બંધ કરી દેવામાં આવ્યો છે. તેના કારણે તેઓ હાલ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે સવારે નવ વાગ્યે lakhtar વિઠ્ઠલગઢથી lakhtar આવવા માટે થઈને એ એક બસ શરૂ કરવાની વાત કરવામાં આવી હતી. ત્યારે મહેન્દ્ર મુંજપરા દ્વારા બાંહેધરી આપવામાં આવી હતી કે આ બસ તેઓ દ્વારા ચાલુ કરાવવામાં આપવા આપવામાં આવશે. તેમ છતાં આ બસ ચાલુ કરવામાં આવી નથી. તેના કારણે આશરે દસ કરતાં વધારે વધારે વિદ્યાર્થીઓએ ગીર્દી થતી હોય તેમના દ્વારા અભ્યાસ છોડી દેવામાં આવ્યો હોવાની પણ રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. આથી lakhtar તાલુકાના વિદ્યાર્થીઓની અંદર ભારે રોષ ફાટી નીકળ્યો છે. તેઓ મીડિયા સામે એટલે કે કેમેરા સામે બોલતા અચકાય છે, પણ તેઓ ઘણી બધી રીતે પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ફરીથી આ જે ફેરો હતો જે ચાલુ કરવામાં આવે, જેથી કરી તેમને હાલમાં જે કંઈ તકલીફ પડી રહી છે તે ન પડે તેમ જણાવવામાં આવી રહ્યું છે. અને વિદ્યાર્થીઓ દ્વારા નવ વાગે lakhtar વિઠ્ઠલગઢ lakhtar એવી બસ પણ ચાલુ કરવા માંગ કરવામાં આવી હતી.
આપણે આ lakhtarના બસ સ્ટેન્ડની અંદર ઊભા છીએ. આ બસ સ્ટેન્ડની અંદર વિદ્યાર્થીઓના કહેવા મુજબ આ સેમેસ્ટર ચાલુ થયું ત્યારથી સવારે જે સાત વાગ્યાનો ફેરો આવતો હતો તે ફેરો બંધ કરી દેવામાં આવ્યો છે. તેના કારણે વિદ્યાર્થીઓને ભારે હાલાકી પડી પડી રહી છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર એવું કહે છે કે બઢેગા ગુજરાત તો બઢેગા ગુજરાત, તો ટાઈમે બસ જ ન આવતી હોય તો પછી ભણશે કેવી રીતના?
તો કાચ.
અને જે ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું ત્યારથી લોકોનું એવું માનવું છે કે એટલી બધી તકલીફ પડી રહી છે લોકોને. હાલની અંદર તમે જુઓ કેટલા બધા પુલ બંધ કરી દેવામાં આવ્યા છે. તેના કારણે ઘણી બધી બસો છે તે તે ડાયવર્ટ કરવામાં આવી છે. દરરોજે દરરોજ ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જામ થાય છે. તો ભારતીય જનતા પાર્ટી કરવા શું માગે છે? આ ભારતને કે આ મોડલ ગુજરાત છે. શું આ મોડલ ગુજરાત છે? આ મોડલ ગુજરાતના વિદ્યાર્થીઓ છે, મોડલ ગુજરાતની બસો છે, આ મોડલ ગુજરાત છે એટલે જ ભારત ભારતીય જનતા પાર્ટીને લોકો મત આપે છે. ભારતીય જનતા પાર્ટી નહીં સુધરે તો આગામી સમયની અંદર બે હજાર સત્યાવીસની અંદર આ જ પ્રજા બીજી કોઈ સરકારને ચૂંટી લાવશે અને ભારતીય જનતા પાર્ટીની સરકારને ઘર ભેગી કરશે અને તેની તમામે તમામ જવાબદારી ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ હોદ્દેદારોની રહેશે. Lakhtar news update, Lakhtar Gujarat, Vijay Joshi.